હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 10/3/2025ને સોમવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે 7 માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha marketing yard, Rajkot market yard, Gondal market yard, Mahuva market yard, Jamnagar market yard, Botad marketing yard અને jasdan marketing yard. તો પહેલાં વાત કરીશું બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1020 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1205. સૈણ્યા તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1090. ધાણા તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1425. જુવાર તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 910 રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 490 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 610. મગફળી તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1000 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1511. જીરું તો તેના નીચા ભાવ 3445 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4220. આ હતા બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ jasdan market yard na bajar bhav. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. શિંગદાણા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1210. સૈણ્યા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1050. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5250. મેથી તો તેના નીચા ભાવ 651 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1151. અડદ તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1295. તુવેર તો તેના નીચા ભાવ 1151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1390. ધાણા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1990. સોયાબીન તો તેના નીચા ભાવ 680 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 745.
બાજરી તો તેના નીચા ભાવ 350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 500 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1950. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 590. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 455 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 515. મગફળી તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1086. કપાસ તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1490. જીરું તો તેના નીચા ભાવ 3400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3870. આ હતા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. રાયડો તો તેના નીચા ભાવ 905 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1039 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1214. ચણા તો તેના નીચા ભાવ 1020 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1051. મગ તો તેના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1330. તુવેર તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1335. ધાણા તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1775. અજમો તો તેના નીચા ભાવ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4245. જુવાર તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 775. લસણ તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1065. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ 100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 450. બાજરી તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 510 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1800. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 516 રૂપિયા.
મગફળી તો તેના નીચા ભાવ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1120. કપાસ તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1405. જીરું તો તેના નીચા ભાવ 2300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3850. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. એરંડા તો તેના નીચા ભાવ 1226 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1250. ચણા તો તેના નીચા ભાવ 770 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1244. અડદ તો તેના નીચા ભાવ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1280. સોયાબીન તો તેના નીચા ભાવ 736 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 751. મગ તો તેના નીચા ભાવ 1140 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1715. તુવેર તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1407. જુવાર તો તેના નીચા ભાવ 333 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 900 રૂપિયા પૂરા. નાળિયેર સોનંગના ભાવ 351 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2626. બાજરી તો તેના નીચા ભાવ 421 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 635. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ 190 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 254. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ 100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 357 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2300. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 435 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 606 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 970 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1070. જીરું તો તેના નીચા ભાવ 2020 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3990. આ હતા મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ.
રાયડો તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1055. એરંડા તો તેના નીચા ભાવ 1210 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1243. અડદ તો તેના નીચા ભાવ 1151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1575. મગ તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1800. વાલ દેશી તો તેના નીચા ભાવ 1060 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1332. સોળી તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1900. વટાણા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1840. ચણા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1054. ચણા સફેદ તો તેના નીચા ભાવ 1310 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2005 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1175 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1480. જુવાર સફેદ તો તેના નીચા ભાવ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 900 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 786. ધાણા તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1730. મેથી તો તેના નીચા ભાવ 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300. લસણ તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1450. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2000 રૂપિયા પૂરા. તલ કાળા તો તેના નીચા ભાવ 3200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5330. તલ સફેદ તો તેના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2050. વરિયાળી તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1795. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 490 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 560. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 498 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 532. મગફળી તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1240.
કપાસ તો તેના નીચા ભાવ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1480. જીરું તો તેના નીચા ભાવ 3550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3915. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ 931 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1061. વાલ દેશી તો તેના નીચા ભાવ 300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1301 રૂપિયો. તુવેર તો તેના નીચા ભાવ 711 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1441. સોયાબીન તો તેના નીચા ભાવ 481 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 781. એરંડા તો તેના નીચા ભાવ 1091 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1276. ધાણા તો તેના નીચા ભાવ 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2001 રૂપિયો. મેથી તો તેના નીચા ભાવ 831 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1321. અડદ તો તેના નીચા ભાવ 611 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1701 રૂપિયો. જુવાર તો તેના નીચા ભાવ 731 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 921. તલ સફેદ તો તેના નીચા ભાવ 1501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2101 રૂપિયો. ચણ્યા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1051. ચણ્યા સફેદ તો તેના નીચા ભાવ 1056 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1881. લસણ તો તેના નીચા ભાવ 401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1231. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ 190 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 238. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ 111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 461 રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2751. મરચાં સૂકા પટ્ટો તો તેના નીચા ભાવ 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6401. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 498 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 711 રૂપિયા.
ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 510 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 558. મગફળી તો તેના નીચા ભાવ 601 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1156. કપાસ તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1451. જીરું તો તેના નીચા ભાવ 2251 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4001 રૂપિયો. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ 1045 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200 રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ 1340 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1750. ઈસબગુલ તો તેના નીચા ભાવ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2800 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 1051 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2205 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2520. વરિયાળી તો તેના નીચા ભાવ 1371 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 8300 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 3211 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5200 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે 7 માર્કેટ યાર્ડના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.